તો હવે મિત્રો તમને હજારો વર્ષ જૂના રાક્ષસના ચંપલ બતાવું મિત્રો. ત્રણસો ત્રણસો કિલોના ચંપલ છે અને બાર ફૂટના ચંપલ છે મિત્રો. તો તમને પણ એકવાર બતાવી દઉં જે રાક્ષસના ચંપલ મિત્રો આ જંગલની અંદર પડ્યા છે અને આપણને જોવા મળ્યા હતા, એટલે આપણે ઘરે જઈને મોબાઈલ લઈને તરત પાછા આવ્યા વિડીયો બનાવવા માટે. એટલે તમને પણ એકવાર બતાવી દઉં કે રાક્ષસના ચંપલ કેવડા કેવડા હોય અને જૂના જમાનાના મિત્રો હોય એવું લાગે છે. તો તમને પણ એકવાર બતાવી દઉં, કારણ કે મિત્રો ત્રણસો ત્રણસો કિલોના ચંપલ છે અને હવે મિત્રો રાક્ષસના છે કે ગમે તેના હોય, પરંતુ તમને એકવાર ચંપલ બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવી જશે. હવે મિત્રો મોટા ચંપલ છે એટલે જાણે રાક્ષસના હોય એવું લાગે છે, પરંતુ હવે આપણને પાકી માહિતી નથી એટલે આપણે એવું નથી કહેતા કે રાક્ષસના જ છે, પરંતુ તમને એકવાર ચંપલ બતાવું એટલે તમને પણ એવું લાગશે કે ખરેખર આ ચંપલ રાક્ષસના છે. એટલે આપણે તમને એકવાર બતાવી દઈએ. અને જંગલ ઘણું બધું ભયાનક છે એટલે થોડું ધ્યાન રાખીને ચાલવું પડશે. એટલે મિત્રો આપણે જંગલની અંદર તો આવી ગયા છે ને ઘણા બધા રસ્તા છે જંગલની અંદર, એટલે આપણે ભૂલા ના પડીએ એટલા માટે આપણે લોકેશન પણ ચાલુ કરી દીધું છે. તો જંગલ તો તમે જોઈ શકો છો વિડીયોમાં જ. અને ચંપલ મિત્રો એટલા બધા મોટા છે કે વર્ષો જૂના લાગે છે એ ચંપલ. અને મિત્રો આપણે જોયા હતા અને આપણને માહિતી પણ મળી હતી કે આ જંગલમાં એવડા મોટા ચંપલ છે કે કોઈ મિત્રો તેને ઉપાડી ન શકે, એવડા મોટા ચંપલ છે. તો આપણે આ રસ્તે થઈને જઈશું અને તમને પણ બતાવી દઈશું કે ચંપલ કેટલા મોટા છે. તો જંગલ તો ઘણું મોટું મોટું છે મિત્રો, એટલે થોડું ધ્યાન રાખીને આપણે જઈશું. બાકી તમને જંગલે મિત્રો પૂરેપૂરું બતાવી દઈએ અને ચંપલ પણ બતાવી દઈએ, એટલે વિડીયો મિત્રો પૂરો જોજો. અને અહીંયા જેટલો મિત્રો ગાય પણ બેઠી છે મિત્રો છાયડે લીમડાના, એટલે આપણે તેને હેરાન કર્યા વગર આ રસ્તેથી જઈશું. અને અહીંયા બેઠી છે ગાય, એટલે આપણે હેરાન નથી કરતા કોઈ પશુ પંખી કે પ્રાણીને. માત્ર વિડીયો બનાવવા આવીએ છીએ અને વિડીયો બનાવીને મિત્રો જે પણ કંઈક અલગ જંગલમાં જોવા મળતું હોય તે બતાવી દઈએ છીએ. તો જંગલમાં મિત્રો આપણે આવ્યા છીએ ને તમને પણ એ ચંપલ બતાવી દઉં જે રાક્ષસના છે. અને અહીંયાથી મિત્રો ઘણું બધું દૂર તો નથી જંગલ, એટલે કે ચંપલ, અને તમને પણ એકવાર બતાવીશું એટલે તમને પણ મિત્રો વિશ્વાસ નહીં આવડે એવડા મોટા ચંપલ છે. અને એકવાર બતાવશું ને કે કેવડા મોટા ચંપલ છે તમે ખાલી જુઓ. હવે આપણા સામાન્ય ચંપલ મિત્રો આવડા હોય છે, જોઈ લો. જ્યારે તમને બતાવું એ ચંપલ મિત્રો આપણા મિત્રો પંદરથી વીસ પગ ભેગા કરો તો મિત્રો એ ચંપલના બરોબર ના થાય, એવડા મોટા ચંપલ છે. તો મિત્રો આપણને વિડીયો એક ભાઈએ મૂક્યો હતો એ ચંપલનો, એટલે આપણે વિડીયો બનાવવા આવ્યા છીએ જંગલમાં. અને ભાઈએ ચંપલનું લોકેશન જે તમે આ જોઈ શકો છો, આ જ લોકેશન આપ્યું હતું, પરંતુ મિત્રો અહીંયા કશું એવા ચંપલ જેવું નથી દેખાતું અને માત્ર એક ઝાડ પડ્યું છે જૂનું, અને ચંપલ જેવું તો કશું દેખાતું નથી.
તો મિત્રો, એવું લાગે છે કે એ ભાઈએ કદાચ એઆઈથી ફોટો બનાવીને મૂક્યો હશે મને અને મારી સાથે Prank કરી ગયો એવું લાગે છે. તો મિત્રો, આવી રીતે ઘણા બધા લોકો આપણી સાથે Prank કરતા હોય છે અને આવું કરતા હોય છે, એટલે આવી રીતે વિશ્વાસ ન કરવાનો. અત્યારે એઆઈનો જમાનો છે એટલે ગમે તેવો વિડીયો બની શકે છે, એટલે આપણે થોડું ધ્યાન રાખવું. બાકી આપણને ચંપલ તો જોવા નથી મળ્યા અને આપણી સાથે પણ Prank થઈ ગયો છે, એટલે વિડીયો અત્યારે એન્ડ કરીએ.